ચાલો, જો સવાર સવારમાં મસ્ત ફાફડાની મોજ થઈ છે અહીંયા. ફાફડા ને કઢી ને મેહુલ થઈ ગયા છે રેડી, અને અમારે બધાને રેડી થવાનું બાકી છે, કેમ કે બે ભાઈ જ જવાના છે બહાર ને પપ્પા તો વહેલા સવારમાં જ નીકળી જાય, કેમ કે એને જાજી બધી જગ્યાએ જવાનું હોય ને એટલે બહુ વહેલા નીકળી જાય. ને આજે અત્યારે અમારે ક્યાંય નથી જવાનું, બપોરે જવાનું છે જમવા, સાંજે જમવા જવાનું છે. તો અત્યારે તો કામકાજ ચાલુ છે, બાળકો સૂતા છે ને બધાને હેપી રક્ષાબંધન ને બધાની રક્ષાબંધન મસ્ત મસ્ત જાય એવું છે. તો એ બધા ફાફડા ખાઈ લઈ, આપણે એવું કંઈ તળેલું ખાવું નથી. તો ચાલો ફટાફટ બાળકો સૂતા છે ને ત્યાં કામ કરી લઈએ, પછી રેડી થઈને પાછા આપણે થોડીક વાર પછી મળીએ. તો ગાઈસ, જો લંડનથી રાખડી આવી ગઈ છે અને અમારા પપ્પા જો રાખડી બાંધી આવ્યા છે અત્યારમાં હો.
લ્યો, મારો નો લેતી, લ્યો તમે તમે
હા, હજી તો આમ છોકરા ઉઠ્યા નહીં ત્યાં તમે બાંધી નહીં વહી આવ્યા.
ન્યા હું વાર લાગે આ છોરા છોકરા, મેં કીધું હુતા તા તા હું વયો ગયો તો.
આમ જો હજી નાયો નથી, અહીંયા બાથરૂમમાં જો ગરમ પાણી કરવા મૂક્યું છે, પણ હજી ભાઈ એ નાયા નથી. અને વાયગા છે કેટલું, સવા નવ જેવું.
લે રશ્મિ, આમ જો
હા, રાખડી બધી સરસ સરસ છે.
લ્યો ઉતારો.
ઊભી રહી ગઈ.
એ એમ નો કરાય.
અરે ભાઈ, અમારા ભાઈ જો, અને એક ભાઈ તો જો અહીંયા સૂતા છે, હજી ક્યારની ઉઠાડું છું.
લ્યો.
દુર્વા આવી જશે દીકુ. નીલુ, નીલુ, અ નીલુ ઉઠ બેટા, હાલમાં દીકરો હાલો. બહુ ઊંઘ આવે જો, બહુ ઊંઘ આવે છોકરાઓને. ચાલો મેં બેયને નવડાવી દઉં ને ફટાફટ, તો પછી છે ને મારે રેડી થવાય. ઓલું પછી બાથરૂમમાં મજા ન આવે, આપણે રેડી થઈ ગયા હોય ને પછી. પણ હવે આ ઉઠે તો થાય, આ તો જાતે નાઈ લેશે, પણ ઓલાને નવડાવવાનો છે. કાંઈ નહીં, ચાલો પછી ટ્રે તૈયાર કરવાની છે, ઘણું બધું કામ છે, તો પછી મળીએ.
રશ્મિની છે ને મેહુલ ભેગી આવી છે અહીંથી. શ્રુતિએ કીધું, શ્રુતિએ કીધું કે મેહુલભાઈ રે રશ્મિ ભાભીની મોકલાવી છે.
હો ઠેક, એમ કીધું. ના, આ દિવ્યાએ મોકલી છે એમ ને?
એ મેહુલ હારે આવી છે.
આમ લે,
આ બધી દિવ્યાની છે.
આમ જો, આ જો કેટલી મસ્ત.
ઠેક, હા હા. પણ આ મને એમ છે બે છોકરાની ને બે ભાઈઓની, મેહુલની, રાહુલભાઈની અને ધર્મની ને નીલની.
હા રે ના, તાર પપ્પા થઈ ગઈ બધી.
હા, બે ભાઈની ને બધાની દીધી, ત્યાં
લ્યો
હા
જવાના નથી ને.
લ્યો
હા, એમ એટલે મારે એક ફૈજીની છોકરી લંડન છે, એણે રાખડી મોકલાવી છે. એ ભાઈ ચાલો હવે નાવા ફટાફટ, હાલો.
લ્યો લે, આ કવર લંડન.
ચાલો જો અમારે દુર્વાબેન આવી ગયા છે અને ફોટા પાડવા માંડ્યા છે. એ યા, મારા ભાઈ ને ભાભી આવી ગયા છે રાખડી બાંધવા. જો હાલો બેસી જાવ એટલે રાખડી બાંધી દો, બીજું શું.
આ તૂટી ગયું.
હા, તમારે હવે ઘરે જવાનું છે કઈથી બહાર? ઘરે. ચાલો જો અહીંયા મસ્ત છે ને આપણી ટ્રે પણ તૈયાર થઈ ગઈ છે. એમાં ભાઈની ને ભાભીની રાખડી પણ લઈ લીધી છે. જો આ ભાઈની રાખડી છે, આ ભાભીની, પેંડા અને બધુંય સરસ મૂકી દીધું છે. ચાલો હવે આપણે છે ને દીવો કરી લઈએ અને મસ્ત ફટાફટ રાખડી બાંધી લઈએ.
નહીં હોય ને અહીંયા ઊભું રહેવાનું. હા, મારા ફોનમાં ઉતાર.
તમે રાખડી બાંધો ભાઈઓને.
ઘડીકા પેંડા લઈ લ્યો, છોકરા પેંડા હાટુ તો હળિયા પાટી કરે.
હમણાં બાંધી દે. લાલ પહેરવીશ તારે હમણાં દરવા આપે હો.
એને એને એક દે. જો તો આમ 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 કરે છે.
ઈ લાલ આપે ઈ એટલે એમ કરે છે પેન. આલે કર દઉં.
હવે જો અમારે હા ખબર પડે ને પછી કંઈક વ્યવસ્થિત ઈ બાંધશે. તું જ કર દે ને ચાંદલો ભાઈ, ખાલી હાથ રાખવી એમને.
ખાલી થોડી ને હાથ તો રાખવો પડે ને, એનો ભાઈ હોય તો લે.
હમ કૌશિક આ બાજુ હોય ને તો ત્યાં ધમુન બેહાડ દઈ.
એમ ભાઈ એના બહુ છે. આમ જો ભાઈને, આમ જો. એ
હા,
એ આ કેમ જોયા વગર લે?
દુર્વા આવી છે જો રાખડી બાંધવા.
હા, બાંધ હો.
અરે વાહ, અહીંયા જો વાલો ફોટો પાડી દો.
જલ્દી જલ્દી જલ્દી. આમ જો, ફી બોલાવે, ફી બોલાવે, ફી બોલાવે દુર્બેન.
નીલ અહીંયા જો, નીલ અહીંયા જો, દુર્વા અહીંયા. દુર્વાબેન રાખડીથી રમવા માંડ્યા હો, પણ આમ જો કા પાડી દીધો ફોટો નીલ.
આમ જો.
અમારે ધમુભાઈ નહીં જો રાખડી બાંધવાની છે.
ના ના, આમ કઈ કરે એટલે થાય છે. પછા સ્પિનર થઈ છે.
હા, સ્પિનર થઈ જાય પછી.
એટલે મને ગમ્યું. મેં કીધું આ રાખડી તો એક અલગ લાગે.
સારું છે, નહીં સરસ છે.
નથી બંધાતું કૌશિક.
લાવો આ લાવો.
કરી દઉં ઉભો.
ચાલો અમાર મમ્મીને જો અમાર ફઈ રાખડી બાંધવા માંડ્યા છે. સરસ બાંધો તમ તારે. ફઈની ઘરે જમવાનું છે તો બધા અહીંયા જમવા બેસી ગયા છે. ચાલો જો બધે બેસી ગયા જમવા ને જમવામાં મસ્ત ભાત ને સલાડ ને બધુંય છે. ઓલી હંતાઈ ગઈ. જો બધાય બેસી ગયા છીએ અમે જમવા, મમ્મી ને બધાય. આ અમારે જો આ બેન અહીંયા રહી છે, આ બેન ગામડેથી આવ્યા છે ને, ગામડેથી આવ્યા છે, આ ફઈ ને બધાય. તો એવું છે, બધાય જમવા બેસી ગયા. તો ચાલો બધાય જમવા, ફટાફટ જમી લઈ. બપોરે ફઈની ઘરે જમવાનું છે અને સાંજે મારા મોટા પપ્પા છે ત્યાં જમવાનું છે, તો ત્યાં જવાનું છે. ચાલો ભૂખાઈ બહુ લાગી છે, આપણે પેલા સલાડથી શરૂઆત કરી દઈ. મસ્ત છાશ ને બધુંય છે. ચાલો જો અમારે જેની દીદી આવી ગઈ છે રાખડી બાંધવા. જો હા, અરે વાહ, હા હા બેયનું આવે છે. હવે છોકરાઓનો વારો આવ્યો કા રાખડી બાંધવાનો દીદી પાસે. આજ તો દીદી અરે મેચિંગ કર્યું ધર્મ તે.
મેન જેની હો, મેન જેની હે, દીદી ને જેની હે, દીદી કહેવાય છોકરા, દીદી કહેવાય.
એ ખાઈને ઘડીક વાર રહેવા દે, હજી ઓલી નાની દીદી બાંધશે.
હા, એ બેઠી જો, બે દીદી હજી અહીંયા બેઠી છે, જો.
પછી ધમુ.
ચેષ્ટા આવ.
મારે બેને બાંધવા કે છે, ડાયા ભાઈ કે છે લ્યો બે જ પેંડા.
વિડીયો ઉતારજે નીલ.
મેં
ડાયા મામા કે હું બે પેંડા લઈને ફરી છે.
હા, બે પેંડા લઈને હું આવ્યા ઈ કે મેં કે ડાયાબિટીસ થઈ જાય ઈ કે તે ઓલા મામી શું કે ખબર નહીં કે ખાઈ નો ખાઈ થાય.
યાર બોક્સ જ દઈ દે, એમ તો કે મગજ મારી છે.
તમારે મણ એક લેવા પડે.
હા.
હા, એમ નો થાય. હવે અમારા રક્ષાબંધનની શરૂઆત થાય છે બપોર પછીના દિવસની. તો બપોર પછીના દિવસે અમારા બધા ભાઈઓ અને બહેનો છે અમારા બાપુજીના ઘરે ભેગા થયા હતા. ત્રણ ચાર વર્ષથી આ પ્રોગ્રામ કરીએ છીએ. ગયા વર્ષે બીજા ભાઈને ત્યાં હતું અને આ વર્ષે બીજા ભાઈને ત્યાં છે. તો બધી બહેનો, ભાઈઓ, મમ્મી, પપ્પા, બાપુજી, મોટા બા બધા જ ભેગા થયા છે અને બધી બહેનો જો અહીંયા વારાફરતી ભાઈને રાખડી બાંધે છે. અને કાકા બાપાની અમે ચાર બહેનો છીએ અને આ સૌથી મોટી બહેન છે જે ભાઈના દુખણા લે છે. કાકા બાપાના ભાઈઓને એને બધાને રાખડી બાંધવાનું છે અને હવે મારો વારો આવી જાય છે. બધા એકાબીજા આ રીતે રાખડી બાંધે છે અને હળીમળીને આ રીતે ઉત્સવ ઉજવીએ છીએ અને ખરેખર ખૂબ જ મજા પડી જાય છે. કેમ કે આમ તો સમય મળતો જ નથી ક્યારેય એકાબીજાને મળવાનો, સાથે બેસવા. તો આ મળી મળીને રક્ષાબંધન ઉજવવાની છે ને હવે વારો આવી જાય છે મારો. તો હું પણ અહીંયા ભાઈને રાખડી બાંધી દઉં. આ મારા બાપુજીનો છોકરો છે, એને રાખડી બાંધું છું અને ખરેખર ખૂબ જ મજા પડી ગઈ હતી અને સાથે અમે બધાએ ખૂબ ઘણા બધા ફોટા પાડ્યા, સાથે જમ્યા અને ખરેખર ખૂબ જ મજા પડી ગઈ હતી. અને ફોટા પણ એટલા બધા પાડ્યા ને બધાએ કે ખરેખર ખૂબ મજા પડી ગઈ. ને હવે જુઓ અહીંયા મારા મોટા બા છે, બે મોટા બા છે, ગુલાબી સાડી પહેરી છે તે મારા મમ્મી છે, ઘાટી ગુલાબી પહેરી તે. અને અમારા બેનની ભાણકી છે જેના લગ્ન છે દિવાળી પછી. અહીંયા બીજી બેનની ભાણકીઓ છે, ભાઈઓની છોકરીઓ છે. આમ નાના મોટા બધા જ ભેગા થઈએ છીએ અને જો આખો હોલ ભરાયેલો છે નાના મોટા બધાથી. એમાં નાના જે છોકરા છે એને ફોટો પાડવા માટે બેસાડી દીધા છે, બાકીના બધા રક્ષાબંધનનું સેલિબ્રેશન કરે છે. આ ભાઈ છે, મારો ભાઈ છે, એનાથી મોટો ભાઈ. આમ બધાના વારા વારા ફરતી વારા ફરતી આવી જાય છે. પછી ભાભીઓને પણ રાખડી બાંધવાની છે. ભાઈઓની સાથે સાથે ભાભીને રાખડી બાંધવાની પણ ખરેખર મજા પડી જાય. ધર્મને ગન મળી ગઈ અને ત્યાર પછી અમારે જમવાનું છે ને આજે જમવામાં હતા વેરાયટીવાળા ભજીયા, ઘણા બધા ભજીયા બનાવવાના હતા. તો બધા રાખડી બાંધ્યા હતા ત્યાં જ ભાભી પ્રિપેરેશનમાં લાગી ગયા અને બધા મરચાં મસ્ત ભરાઈ ગયા છે. બસ હવે એને તળવાના જ બાકી હતા, પણ રાખડીનું સેશન પૂરું થાય પછી આ ભજીયાનું તળવાનું કામકાજ શરૂ કરવાનું છે. કેમ કે નાના ચૂલે છે આટલા બધા જણાને મેળ નહીં આવે, એટલે મોટા ચૂલે જો ભજીયા બનાવવાનું શરૂ કરી દીધું છે. અને અમે બધા જ કામે લાગી ગયા છીએ, નાના મોટા બધા. જે મોટા છે એક સાઈડમાં બેઠા છે, બાકી અમે ભાભીઓ, બહેનો, ભાઈઓ બધા જે કામ હતું એ પ્રમાણે લાગી ગયા છીએ અને ભાઈને આજે બનાવવાના છે.
તો મસ્ત આજે બનાવવાનું છે ભજીયા અને સાથે સાથે જમવાની પણ ખરેખર ખૂબ મજા આવશે. અને તેના ઘરમાં ઉપરથી આ રીતે વ્યૂ દેખાય છે, તો જો ઉપરથી પણ વ્યૂ લીધેલો છે. મસ્ત બધા હલાફલ થયા છે. સૌથી વધારે તો રસોડામાં દોડાદોડી થઈ ગઈ છે, કેમ કે આવી રીતે પ્રોગ્રામ હોય એટલે એમ થાય કે કામ પણ ઝાઝું હોય, એટલે રસોડામાં થોડુંક વધારે કામ હોય. તો ત્યાં જો ટ્રાફિક થઈ ગઈ છે અને છેલ્લે અમે જમવા પણ બેસી ગયા. અને બસ હવે ભાભીને એ જ ભજીયા છે, તો એ મસ્ત જો અહીંયા પીરસે છે. પટ્ટીના ભજીયા છે, મેથીના ભજીયા ભજીયા છે, આખા મરચાંના ભજીયા છે. ખરેખર ભાઈએ ખૂબ જ સરસ બનાવ્યા હતા. ખાલી ભાઈ નહીં, ભાભીની બધાની મહેનત હતી, પણ મજા પડી ગઈ. તો અમે બધા વાતો કરતા જઈએ છીએ અને મસ્ત આ રીતે જો જમવાનું બની ગયું છે. મોટા બા બધા બેસી ગયા છે સાથે, ભાઈ, હું, બધી બહેનો. અને આ જે એક ભાઈ છે એ જે અહીંયા તળતા જાય છે અને બનાવતા જાય છે અને ભાભી અહીંયા છે એ ભજીયા કાઢતા જાય છે. આમ વારાફરતી બધું મસ્ત થઈ ગયું અને છેલ્લે સાથે બેઠા અને ઘણી બધી મસ્તી કરી દીધી અને ખૂબ મજા પડી ગઈ ખરેખર. તો બધાએ જો ભજીયા ખાવાની મજા પડી ગઈ, સાથે કાંદા ટામેટાં, બાળકોને પણ ખૂબ મજા પડી ગઈ અને બાળકો માટે તો અલગથી બટેકા પૂરી બનાવી હતી. હલો આવજો, આવજો બધાય, હલો આવજો. હાલો પટેલ, તમે ઘરે જાઓ હવે, આઈ રહેવાનું છે. હાલો ભાઈ, આવજો આવજો. ચાલો જો હવે બધા ઘરે જઈએ છીએ અને બધા નીકળી ગયા જમી કરવીને. હવે અમે નીકળીએ. નીલભાઈ જો અહીંયા ઊભા છે દાદરમાં, બાકીના અહીંયા ચપ્પલ પહેરે છે. મામાની ગાડીમાં ક્યાં બસ તું ઉતરીશ? હા એવું કર, હા એવું કરજો, તક્ષશિલાય ઊભા રહેજો. હા હારું. હવે આ જો બધા હવે નીચે ઉતરી ગયા છે અને ધીમે ધીમે હવે જાય છે બધા પોતપોતાની રીતે. તઈ હવે જ ઉતારવો પડે ને, બધા જાય ત્યારે. આમ જો, અય અય, મારી બેનને કેટલી વાતો ખૂટે છે. આમ જો પાસ મન કે વન વીડિયો નહીં લેતી હોય ઈ કે. આમ જો વાતું જો એને વાતું.
ક્યાં ગઈ રસ્તા?